પશુઓમાં થતો એનાપ્લાઝમોસિસ રોગ અંગે પશુ ચિકિત્સા અધિકારીએ માહિતી આપી. માનવ શરીરની જેમ પશુઓમાં પણ અવનવા રોગો થવાની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને કેટલાક રોગો પશુમાં થવાના કારણે તેની સીધી અસર તેના દૂધ ઉત્પાદન પર થતી હોય છે. પરિણામે પશુપાલકોને તેની નુકસાની ભોગવવાનો વારો આવતો હોય છે. આ ઉપરાંત કેટલાક રોગો જેની સમયસર અને યોગ્ય સારવાર કરવામાં ન આવે તો પશુ માટે તે જીવલેણ સાબિત થતા હોય છે. ખાસ કરીને પશુઓમાં અનેક રોગો જે ઈતરડીથી પણ થવાની શક્યતાઓ રહેલી છે, જેથી કરીને જે જગ્યાએ પશુઓને રાખવામાં આવે છે તે જગ્યા ઉપર સ્વચ્છતાનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે.
મિત્રો, મારું નામ ડૉક્ટર રાહુલ જાળેલા છે. હાલ પશુ દવાખાના ગારિયાધારમાં પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું. આપણે અગાઉ ટ્રિપેનોઝોમિયાસિસ જેવા રોગ વિશે માહિતી મેળવી હતી. તેની સાથે જ ઘણીવાર મિક્સ ઇન્ફેક્શનમાં જોવા મળતો તેમજ અલગ રીતે પણ જોવા મળતો એનાપ્લાઝમાસિસ નામનો રોગ હોય છે, જે રિકેટ્સિયા એનાપ્લાઝમા નામના પ્રજીવથી થતો રોગ છે. તો આ રોગમાં પણ મુખ્ય લક્ષણો કેવા હોય છે? તો કે તે ટ્રિપેનોઝોમિયાસિસ સાથે મળતા આવે છે. તમે મુખ્ય લક્ષણોમાં જોઈએ તો જ્યારે રોગ થાય ત્યારે શ્વાસોશ્વાસમાં વધારો થવો, શ્વાસ લેવામાં તકલીફ થવી, તેમજ લોહ તત્વોમાં ઘટાડો થાય, ઘટાડાના લીધે એનેમિયા થાય, એનેમિયાના લીધે ઘણીવાર કમળા જેવા લક્ષણો જોવા મળે. ઉપરાંત પશુઓમાં ગર્ભપાત પણ થતો જોવા મળે છે, ભારે માત્રામાં તાવ આવે છે અને તેને અમુક સારવાર આપવાથી પણ ઘણીવાર રિઝલ્ટ મળતું નથી. તો આ રિકેટ્સિયા માટે સ્પેશિયલ સારવારની જરૂરિયાત ઉદ્ભવે છે. આ ઉપરાંત આ રોગ જ્યારે થતો હોય તો પશુઓમાં, ખાસ કરીને નાના પશુઓમાં રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે, પણ જે પશુઓ વધારે પડતા તણાવગ્રસ્ત વાતાવરણમાં હોય કે જેમને પૂરતું પોષણ મળેલું ના હોય તે પશુઓમાં આ રોગ ઝડપથી ફેલાય છે અને આ રોગની જો યોગ્ય સારવાર કરવામાં ના આવે તો આ રોગ પણ જીવલેણ બની શકે છે. મુખ્યત્વે આ રોગની જો સમયસર સારવાર થઈ જાય, ઉપરાંત લોહ તત્વોનો વધારો થાય તેવી ગોળીઓ કે વિવિધ પ્રકારના લિક્વિડ જે ઉપલબ્ધ હોય છે તે આપવામાં આવે તો સમયસર પશુને બચાવી શકાય છે અને તેમનું દૂધ ઉત્પાદન અને પશુઓના ગર્ભાશયને લગતા રોગો પણ નિવારી શકાય છે. તો દરેક પશુપાલક મિત્રોને જો આવા કોઈ લક્ષણો જોવા મળે અને પશુઓમાં જો વધારે ગંભીર લક્ષણો દેખાય તો નજીકના પશુ ચિકિત્સા અધિકારી કે પશુ દવાખાનાનો સંપર્ક કરી સમયસર સારવાર કરાવવા સલાહ આપવામાં આવે છે.
પશુઓમાં થતો એનાપ્લાઝમોસિસ રોગ જે રેકેટસિયા નામના જીવાણુઓથી થતો રોગ છે. ખાસ કરીને આ રોગ કેટલાક પશુઓ માટે જીવલેણ પણ સાબિત થતો હોય છે, જેથી કરીને જો આ રોગના લક્ષણો પશુઓમાં દેખાઈ આવે તો નજીકના પશુ દવાખાનાનો અથવા પશુ ચિકિત્સા અધિકારી અથવા તો પશુ ડૉક્ટરનો અવશ્ય સંપર્ક કરવો જોઈએ.